આજ માલધારી સમાજ દ્વારા અનોખો જે સાંસ્કૃતિક રહે છે તે દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને પ્રચાર કરશે, શું કહેશો?
અમે અમારો માલધારી પરંપરાગત પહેરવેશ પહેરીને આ નકલી ભાજપ, નકલી હિન્દુત્વના ચહેરાઓ પહેરીને ચરવા નીકળેલી સરકારને અમે ખુલ્લે આમ પડકાર ફેંકીએ છીએ કે અમે તમારા વિરુદ્ધમાં મતદાન કરશું, કરશું ને કરશું જ. જેવી રીતે અમને હેરાન કરવામાં આવ્યા છે, અમારે મા બેન દીકરીઓ સાથે ખરાબ વર્તન કરીને ઘરેથી ગાયું પકડી જવામાં આવે છે, આતંકવાદી જેવો વ્યવહાર કરવામાં આવે છે, એ ખરેખર યોગ્ય નથી. અમને ભારતના બંધારણે જે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને મૂળભૂત અધિકારો આપ્યા છે એને તમે સતત ને સતત હનન કરવાનું કાર્ય કર્યું છે. અમને જે રીતે હેરાન કર્યા એ રીતે તમે બુટલેગરોને એને તો હેરાન કરતા નથી. ભાજપ સરકારે લગભગ નહીં નહીં હોય તો ઘણા બધા કરોડોનું બીફ કંપની પાસેથી અનુદાન લીધું.
ખાસ કરીને ગાયોનો મુદ્દો માલધારી સમાજ માટે મહત્વનો મુદ્દો છે, એને લઈને શું કહેશો?
સામાન્ય રીતે માલધારી અમારો સમાજ પહેલેથી અશિક્ષિત છે, મોટા પ્રમાણમાં અભણ છે, એટલે પોતાની રોજીરોટી માટે ગાયો બે બે ત્રણ ગાયો રાખીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. પણ છતાંય એ સરકારથી જોયું ન ગયું, સરકારને એમાં સારું ન લાગ્યું, અમે ઘરે બાંધેલી ગાયો છોડી જાય. અત્યારે
કે કઈ જગ્યાએ, કયા કયા વિસ્તારમાં જે છે તે પ્રચાર કરવા જવાના છો?
અમે અત્યારે મોસ્ટ ઓફ માલધારી વિસ્તાર પ્રેરિત રહ્યા વિસ્તારો મચ્છાનગર સોલવંટ છે, બેડીપરા છે, દીવાનપરા છે, કોઠારિયા છે.
આજના દિવસનો જે કાર્યક્રમ છે કે આવતીકાલે પણ રહેશે?
ના, સતત અમારો કાર્યક્રમ તો આ વોટ્સઅપમાં, સોશિયલ મીડિયા ઝુંબેશથી ઘણા દિવસોથી ચાલે છે.
આજથી પ્રારંભ કરવામાં આવ્યો ને?
આજથી ટૂંકમાં ડોર ટુ ડોર કરશું અમે નેસડામાં.
અને કેટલા માલધારી લોકો જે છે તે આપની સાથે જોડાયા છે?
ખાસ કરીને અમારે તો આમાં ઘણા બધા બહોળી સંખ્યામાં માલધારીઓ જોડાયેલા છે. બધા નેસડામાં અલગ અલગ ટુકડી બનાવીને, ટીમ બનાવી બનાવીને અમે પ્રચાર કરીશું ભાજપની વિરુદ્ધમાં. અત્યારે અમારે ખોડિયારનગરમાં એક ટીમ છે, એક નગર, અલગ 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 વિસ્તારમાં બધી બધી ટીમો ફરતી છે.
ભાજપ વિરુદ્ધ મતદાન કરશે માલધારી સમાજ, શું કહેશો?
ભાજપ વિરુદ્ધ 90% માલધારીઓ ભાજપની વિરુદ્ધમાં મતદાન કરશે, કેમ કે ભાજપે એમને ખૂબ જ હેરાનગતિ કરી છે, એ અમે કદાચ નહીં ભૂલી શકીએ.
માલધારી સમાજ સિવાય અન્ય કોઈ સમાજ આપની સાથે જોડાયું છે?
અન્ય કોઈ સમાજમાં તો બધાય સમગ્ર ટૂંકમાં હિન્દુની જનતા રહી, ગાય તો સમગ્રની છે, સમગ્ર હિન્દુ સમાજ એને માને છે. બધા સમાજ જાણે છે કે આ ગાયોનું આ લોકો પકડીને કેવી રીતે અત્યાચાર કરવામાં આવે છે. બરોબર, અમારા માલધારીના ઘરે રાતે 2 વાગે કોઈ ગાયનું દૂધ લેવા આવે, ગૌમૂત્ર લેવા આવે, નાના બાળકોને દૂધ પાવું હોય તો છતાં પણ માલધારી ડેરીમાં માલધારીની ડેલીએ કાયમ માટે આવકાર જ હોય છે. એ સર્વે સમાજ જાણે છે, સર્વે સમાજ અમને સમર્થન કરવાના જ છે.
Thank you.